છે ફરીથી એક આપણા નવા વિડીયોમાં. આજે આપણે હિંમતનગર મોતીપુરા ઉતર્યા તો એક વિડીયો બનાવી લઈએ. ચલો તમને બતાવો મોતીપુરા સર્કલ. આ મોતીપુરા બસ સ્ટેન્ડ છે. પછી આ બાજુ જેવા બસ સ્ટેન્ડ બાજુ, હિંમતનગર બસ સ્ટેન્ડ બાજુ. આ બાજુ પુલ બનવાની ચાલુ તૈયારી છે, ઉપર બને છે પુલ, એટલે ટ્રાફિક બહુ ઓછું થઈ જાય. Traffic traffic. Himmatnagar Motipura circle. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે, પણ હવે બીજી વાર ટાઈમ લઈને વિડીયો બનાવી દઈશું. આ જે દેખાય ને હનુમાન દાદા મંદિર છે. આ ધજા દેખાય હનુમાન દાદા મંદિર. બીજી વાર ટાઈમ મળે એટલે વિડીયો બનાવી લઉં. અહીંયા અત્યારે મોડું થઈ ગયું છે એટલે આ ટ્રાફિક ફૂલ થઈ ગયું. આ બ્રિજ બને છે એના કારણે આ બાજુથી બધી ગાડીઓ આમ ફરીને અમદાવાદ બાજુ જાય ને, એટલે અમદાવાદ ગાંધીનગર બાજુ જાય, એટલે અહીંયા ટ્રાફિક. આ બાજુ તમારે અહીંયા સર્કલ પર આ તમારે સ્વેટર બેટર લેવા હોય તો આ બજાર છે, પેલું તિબેટિયન બજાર. સ્વેટર બેટર લેવા તો આવી જવાનું આ બાજુ મોતીપુરા સર્કલ પર આ સ્વેટરો મળી જાય, શિયાળાનો સ્ટોક. વાતાવરણમાં આ વાદળ વાદળ છાયું થઈ ગયું છે એટલે થોડી ઠંડી વધારે લાગે છે. ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. ચલો તો મિત્રો, આ રહ્યું હિંમતનગર મોતીપુરા સર્કલ. અને વિડીયો શેર ને સબસ્ક્રાઈબ કોમેન્ટ મારજો. ફરીથી મળીએ એક બીજો વિડીયોમાં.